આજે બાલવાટિકાના ભૂલકાઓને આપણે સરસ મજાના ઉખાણા પૂછવાના છે. તો બાળકો, ઉખાણા બહુ ગમે? મજા આવે? તો તૈયાર છો બધા? ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો. સરસ મજાનું કમળ કરી દો. સરસ મજાનું પતંગિયું કરો. સરસ મજાની તાલી પાડો. સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, તો હું પેલા ઉખાણું બોલું છું, તમારે સાંભળવાનું છે, પછી હું તમને બોલાવીશ ને પછી જવાબ આપવાનો છે. ચાલો, તો મમ્મીની વાત સાંભળું છું, ચશ્માની દાંડી ટેકાવું છું, બુટીને લટકાવું છું, બોલો ભાઈ હું કોણ છું? આ આપણું ઉખાણું છે. હવે તમને હું એક લીટી લીટી બોલાવું છું, પછી વિચારીને તમારે જવાબ આપવાનો છે. ચાલો, મમ્મીની વાત સાંભળું છું, સ્ટાર્ટ કરો. ચશ્માની દાંડી ટેકાવું છું, બુટીને લટકાવું છું, બોલો ભાઈ હું કોણ છું? હા, શું છે? કાન. જવાબ સરસ, વેરી ગુડ, શાબાશ. કાન જવાબ આવે. હવે બીજું ઉખાણું પેલા સાંભળજો, હું બોલું છું, પછી તમને બોલાવીશ. તાળી પાડું ને લેસન કરું, ખાવા માટે મારો ખબહું, ચપટી તો પટપટ પાડું, બોલો ભાઈ હું કોણ છું? ચાલો, હવે તમારે સ્ટાર્ટ કરવાનું છે, એટલે કે હું એક લીટી બોલાવું, તમારે બોલવાની છે, પછી એનો વિચારીને જવાબ આપવાનો છે. તાળી પાડું ને લેસન કરું, ખાવા માટે મારો ખબહું, ચપટી તો પટપટ પાડું, બોલો ભાઈ હું કોણ છું? હાથ. સરસ, વેરી ગુડ, હાથ. ચાલો, હવે ત્રીજું ઉખાણું બોલું છું, સાંભળો. દોડું છું ને ચાલું છું, ઠોકર બહુ ખાઉં છું, બૂટ ચપ્પલ પહેરું છું, બોલો ભાઈ હું કોણ છું? ચાલો સ્ટાર્ટ કરો, બોલો. દોડું છું ને ચાલું છું, ઠોકર બહુ ખાઉં છું. બૂટ ચપ્પલ પહેરું છું. બોલો ભાઈ, હું કોણ છું? હા, શું જવાબ છે? પગ. સરસ, વેરી ગુડ, શાબાશ. તો પેલું ઉખાણું હતું એ કાનનું ઉખાણું હતું, બીજું હાથનું ઉખાણું હતું અને ત્રીજું પગનું ઉખાણું હતું. તો આવી રીતે તમે સતત તમે ઉખાણા સાંભળો તો એમાં શબ્દો આવે, વાક્યો આવે, બરોબર? તો એ આપણને જાણવા મળે અને આપણો મેમરી પાવર વધે. તો મજા આવી ગઈ ઉખાણા સાંભળવાની? ગમે ને ઉખાણા? તો તમે એક એક ઉખાણા ઘરેથી ગોતીને લાવજો. બધાયમાં આવે, મોબાઈલમાં આવે, બુકમાં આવે, ચોપડી બીજે ક્યાંયથી મળે તો એમાં હોય. તો આપણે ઉખાણા ઘણા, આ ઉખાણા બધા જાતે બનાવેલા હોય, આ કાંઈ આપણે ક્યાંયથી બીજે ન હોય. તમે મગજથી વિચારો અને પછી બનાવો એટલે ઉખાણા બને. તો આવી રીતે આપણે ગોતી અને ઉખાણા લાવવાના છે. તો બધા પ્રયત્ન કરશો ને? મજા આવી ગઈ ને? સરસ, સમજવાનો પ્રયત્ન કર્યો તમે અને યાદ રાખવાનો પણ પ્રયત્ન કર્યો ને જવાબ પણ તમે સાચા આપ્યા. તો ચાલો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ.